આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ.
સુરતના પદ્મશ્રી Mathur Savani દ્વારા એ વડાપ્રધાન અને ગૃહમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ ટેકનોલોજીના જમાના વચ્ચે તેના સારા ઉપયોગની જગ્યાએ આનો દુરુપયોગ અત્યારે ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. નમસ્કાર, મહત્વપૂર્ણ સમાચાર એ સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ O T T platform બાદ હવે A I એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ ઉપર હવે કાયદો અને નિયંત્રણ લાવવાની માંગ ઉઠી છે. એ સમાચાર અત્યારે સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ સુરતના પદ્મશ્રી Mathur Savani દ્વારા એ વડાપ્રધાન અને ગૃહમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં એ A I દ્વારા જનરેટ થયેલા અશ્લીલ અને અપમાનજનક એ વિડીયો મામલે તેમને એક પોતાની આપવીતી સમજાવી છે, જેને લખવામાં આવ્યું છે કે પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહીની પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. કેટલાક યુટ્યુબરો એ ચેનલમાં તેમને ઉલ્લેખ પણ કર્યો છે. સાથે જ અશ્લીલ અને અભદ્ર ભાષાવાળા વિડીયો અપલોડ એ જે થઈ રહ્યા છે તેની ઉપર એ નિયંત્રણ લાવવામાં આવે તેવું પણ તેમને વડાપ્રધાનને એક પત્ર લખ્યો છે અને કહ્યું છે કે પ્રધાનમંત્રી સહિત દેશના ટોચના નેતાઓના પણ એ આ રીતના પ્રાકૃતિક એ A I generate A photo અને વિડીયો બનાવી લોકોમાં ખોટી માહિતી જે પહોંચાડવામાં આવી રહી છે તેની ઉપર એ કાયદાનું એ નિયંત્રણ લાવવામાં આવે. જે યુટ્યુબ ચેનલો પણ છે તે ખોટી રીતે સમાચારો પ્રસાર કરી રહી છે, લોકો સુધી જે સમાચારો પહોંચી રહ્યા છે તેમાં ક્યાંક ને ક્યાંક એ સત્યતા એ દબાઈ રહી છે. અત્યારે જે ટેકનોલોજીનો જમાનો છે, આ ટેકનોલોજીના જમાના વચ્ચે તેના સારા ઉપયોગની જગ્યાએ આનો દુરુપયોગ અત્યારે ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. સમાજમાં આની એક ખોટી અસરો પણ દેખાઈ રહી છે. બાળકોથી લઈને માતા પિતાઓ જે અત્યારે સૌ કોઈ મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે તેમાં આ અશ્લીલ કન્ટેન્ટ એ અત્યારે ખૂબ મોટા પ્રમાણની અંદર વાયરલ થઈ રહ્યું છે, તેની ઉપર રોક લગાવવામાં આવે તેવો પત્ર એ સુરતથી પદ્મશ્રી એ Mathur Savani દ્વારા લખવામાં આવ્યો છે. તેમને વધારે માહિતી આપતા શું કહ્યું આવો તે પણ સાંભળીએ.
એ A I નો દુરુપયોગ કરીને સામાન્ય માણસથી પ્રધાનમંત્રી સુધીના પાત્રો ઊભા કરવામાં આવે છે અને એ પાત્રનો સંવાદ વિકૃત કરવામાં આવે છે. એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો એવી વાતો આ ચેનલો, આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે. તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ. આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ. આ લાગણી જાગૃત સમાજની છે. એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે અને એ જે કંઈ વિકૃતિ પેદા કરે એવા થઈ રહ્યા છે એની પર રોક લાગવો જોઈએ એવી ભાવના જાગૃત લોકોની છે. એટલે મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને પણ લખ્યો છે અને પ્રસારણ મંત્રીને લખ્યો છે. આ અતિ ગંભીર વિષય છે. આપણો સદીઓથી ભારતના જે સંસ્કાર છે, જે કંઈ આ આપણો ઋષિમુનિઓનો દેશ છે, આ આપણા દેશમાં આવી ભાષામાં કદી વાત ન થઈ શકે એવી ભાષામાં જે વાત પીરસાઈ રહી છે એનો જાગૃત લોકો ચિંતિત છે અને મને વિશ્વાસ છે કે સરકાર આના માટે કંઈક કરશે.
સાહેબ, કેટલો ગંભીર આ
બહુ ગંભીર છે, અતિ ગંભીર છે.
કઈ કાયદો બનવો જોઈએ બાબત?
જરૂર બનવો જોઈએ, જરૂર બનવો.
જે રીતના પાટીદાર સમાજના અગ્રણી અને પદ્મશ્રી એ Mathur Savaniએ એ જે રીતના એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ નો અત્યારે જે રીતના વ્યાપ વધ્યો છે, એ ટેકનોલોજી વિશ્વભરની અંદર અત્યારે જ્યારે ધૂમ મચાવી રહી છે, તેનો સારો ઉપયોગ એ અનેક પ્રક્રિયાઓમાં થતો હોય છે, પણ એ દૂષણ રૂપે તેમનો ખરાબ ઉપયોગ જે રીતના દેશની અંદર એ દૂષણની માફક અત્યારે ફેલાઈ રહ્યો છે તેની ઉપર રોક લગાવવા અને સાથે જ જે યુટ્યુબ ચેનલો છે તે આ એઆઈનો ઉપયોગ કરી અને ખોટી માહિતી અથવા તો કોઈને બદનામ કરવા અથવા તો આવી અનેક દુરુપયોગની અંદર તેમનો ઉપયોગ થાય છે, તેમની ઉપર પ્રતિબંધ લગાડવામાં આવે, તે તમામ ચેનલોનું આઈડેન્ટિફિકેશન કરી તેમની ઉપર કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે અને સાથે જ તેમને વડાપ્રધાન અને ગૃહમંત્રીને પત્ર લખી અને તાત્કાલિક આ પગલાં લેવા માટેની તેમને રજૂઆત કરી છે. અને જે રીતના અત્યારે દેશભરની અંદર એ એઆઈ સહિતની જે ટેકનોલોજીવાળી એપ્લિકેશનો છે તેની અંદર એ નિયંત્રણ અને કાયદો લગાડવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરી છે. અનેક અંશે જે રીતના તેમના દ્વારા આ માહિતી આપવામાં આવી છે પત્ર લખીને, અને આ માહિતીને તમે કઈ રીતના જુઓ છો એ કોમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.